તારી મારો ઓછો હું તો નતો કરતો, હું તો નતો કરતો.
હા, તારું મગજ
તાણે હેડો ઓઈને આપણે હવે બોધવો નહીં.
ઉભો રે, ઉભો રે લે.
લે કાકા, એ તો હવે કશું નહીં. એ જેટલી ઘણા પેલા હતા ત્યાં તો ઉપાડી નાખ્યા છે તમને.
ઈ તો ઉપાડે વાત કરી તો હું આ બે દાડો ઘૂસો એટલે વાત ઘૂસો બે દાડાનો આ વાત ઘૂસો ના ગોઠે કોઈ ના ગોઠે.
હા, તમે તમે તો ખાલી બોલો એટલું જ છે, તમે કશું કરતા. અરે તમે તો કાચી ને ગોળતી, તમને આ શું ગોઠી? હેડો હવે બખા કર.
વાજુ છે શું યાર?
આમ પેલા આ દજુજી છે છે દજુજી જુઓ,
અચ્છા દા દુજે ડબલું ચીજો ઈ
મારું ઓળશું.
કોને છોડેલો? આ આયો આ કાલ મોટો ના હમોર આયો
આ મેરુજી પકડાના જ નહીં હોય
તો પોલીસ બોલીસ આવશે, શું કરશે આપણે? બોલ તું પેલા બોલ જે અરે બોલ.
પોલીસ તો. અરે હજી કણ પેલો આપણે એક શિકાર શિકાર તો એક બીજા ઠકાણે ઉભો, ખબર હે ને? એને આપણે ખાવાને આલ્યું કાલનું શુકુન.
હું
આપણે સીધા નહીં ઉપાડે પેલા બીજા.
ના કલા લે.
એટલે તમાર મગજ સડકી ગયું શું? મગજજી તો આપણે કાલ ઉઠાયા છે. આપણે હોય જો હોય જંગલમાંથી આપણે છૂટ્યા એટલે મગજજી આવતા હતા એટલે આપણે નહીં ઉઠાય.
ઓવે અલે અલે ભૂલી ગયો આ બે દાણો ખાતું નહીં એટલે મગજ કામ નહીં કરતું મારું.
કાચીને તો નહીં ભૂલતા તમે.
ઈ તો યાર મારે જીવન સાથી તો ભૂલતો હશું.
હવે કાળી મેચ છે જીવન સાથી
તારાથી દોડી છે બંધ થઈ જાય. અને આવું આનું શું કરવું?
ઓયની તો આ છે રે આમને મને કારે
શું આ લે ઉઠશે તો પોલીસ વાળા કઈ દે. એટલે પણ એમ તો ના છોડાય યાર, એમ ખુલ્લો મેલાતો હશે.
તો આપણે કોઈને હું શું કહું, આ ગોદડું ઉપર ઠોસીને જતા રહો ને.
હા તરત
જો કોક આવશે ને, હવે કોક આયા એમ જાય તો કોક આવશે ને તો હવે આપણે પકડી જા.
સાચી વાત છે ને. આપણે બોધવો નહીં, બોધવો નહીં, બોધવો નહીં.
અને હવે આપણે વેકણ આબુ જ નહીં, નહીં હો, નહીં બોતો હમણાં કોક આવી જાય. અને હવે આપણે વેકણ આબુ જ નહીં.
સાચી વાત છે ને. આ નોળિયા જેવું પવાડ્યું પેલા દદલા એટલો બોધો ને તો વાંથી વધારે.
આપણે અડ્ડો આપણે અડ્ડો તમારા પાસે ફોન જોઈજો કેજો. આપણે મેરુજીને આગળ જઈને ફોન કરો. અને હું શું કહું, હવે આ વેકણ આપણે હવે અડ્ડો બદલવો પડશે. આપણે મગનજી કિડનેપ કરીને હીરો અડ્ડો રાખવો પડશે આપણે.
શું લે અંધારામાં એકન જવા
તને કિડનેપ કરવા છે મુદ્દા હવે ગામમાં બધાને ખબર પડી જાય કે કાકો ભત્રીજો.
ના લે બે બીક લાગી.
અરે તો હવે આપણો એકણ આબુ નહીં ને ક્યારે કહી દે કે કાકો ભત્રીજો આવીને બધું કિડનેપ કરી તો
પણ ઈવાને યાદ તો હશે કે યાર કે ભૂલી ગયા છે.
એ તો આપણને શી ખબર. હેડો હવે આપણે હાથ લઈ.
જલ્દી જલ્દી.
તારે જબ્બર લાગી ગોતી ગોતી થાચી.
ગળી બે જ ગોતી ગોતી. એટલે આ કળવોજી ના પાડતા હતા ને આ ચા આઈને હુઈ ગયા. મેરજી ત્યાં કહેતા કે મહિના ચડાવશી. હેડો હું બધી વાતની જોણ કરવા દે એટલે કોક હાર્યા મોટા માણે એટલે કોક વાત કરી. એ કળવાજી, મને મારું ઓછું બીક લાગે, પેલા બે વાયકણ આવી જાય ને. કળવાજી, લે આટલું જી વાયકણ જોઈ જાય. કળવાજી તો હાથ નહીં લાગતો ના બધા. પેલા બે જણા કળવાજી ના મિલે. ખીલાજી, અલ્યા એ આવડું મોટું ટેમ્પુ પસાજુ કોણ હશે આવું? મને આગેવાન હાથવા દો, મારા એકલાથી આ કામ નહીં થાય. એટલે એક તો આગેવાને હુઈ ગયા છે, ગોમના આગેવાન રહીને શું કમે? હલો આગેવાન, આ જલ્દી કળવાજી ઘરે આવજો. એ તમે વાયકણ આવો કે હું બધી વાત કરું, તમે વાય આવો ને. એ હારું જલ્દી આવો. મારું શું આગેવાને અત્યારે હુઈ જાય. અટલાજી, અટલાજી, મારથી તો કોઈ નહીં થાન. આબા દો હવે આગેવાન ને. આગેવાન
શું થયું?
તમે આવી ગયા?
એટલે આવ્યો જ છું. તે મોકણ ઊંઝાઈ પી જાય.
એટલે આગેવાન તમે બે દાડા બહાર જાય, ગામમાં શું શું થઈ ગયું તમને તો કોઈ ખબર જ નહીં હોય.
ચોય ખબર હોય વાત કરો, હમણાં આવ્યો છું હું તો.
તો હબળો તાણ હું તમને વાત કહું. આગળ તમે બે દાડા બહાર જતા રહો ને ગામની, ગામમાં શું શું થયું તમને તો કોઈ ખબર જ નહીં હોય.
ચોય ખબર હોય. હા, તરત અડધો કલાક કલાક થયો મને આયા હમણાં.
એટલે હું તમને બધી મોડીને વાત કરું, હબળો તાણી. આ રીતના વાત છે આ બધી.
શું વાત કરો, આ બધું આવું થઈ ગયું?
હા, હું આગળ હાલ તો ગભરાયેલો, માર ઘરે આવી ના જોઈ રહ્યા.
તે વાય ના શું થઈ ગયું હતી?
વાય ને આટલે માથામાં આવડું મોટું ટેમ્પુ થયું એ.
આ ટેન્શન બહુ મોટું હે. વાય ચેડથી કહું સોળે લાગે દાબીન.
મેં તો કળવાજી ઘરે ચમ પડ્યા અરે કળવાજી હાથ નહીં લાગતો ને મને તો એના પર જ છેક જાય.
બધા વકણસી કરવા જજો આઈ
એ રહ્યા ચોક. હા, મેરુજી કહેતા દિલ્હી જાય, દિલ્હી.
દિલ્હી જાસીમ.
હા,
તો આમાં એવું ચમ લાગે કે અરે બધું ભણીને જતા રહ્યા છે?
ચમ
એવું લાગે કે અરે બધી બધાને આ રીતે ઉપાડવાની બધાને કઈ જતા રહેલા છે પૈસા લે.
હા કે મને એવું જ લાગે.
પણ કરવાથી જેવું ના કરી તો એવા માણસ નહીં તો એને કોમથી કોમ રાખે છે.
આ તો શું નક્કી કહેવાય, બહુ ખતરનાક માણસ પાહું. હેલો હવે
ઈ હાચી વાત. પેલા એક દોઢ વાગે હવે આટલા વાગે કોણ હશે?
કોઈ નાઠીલાજી નું બાપડાને હાર થઈ ગયો. મગનજી બે બચા મેં એને જેમ જીવ જોખમમાં નાખી દીધો.
જીવ તો જોખમમાં ના હશો, પણ હવે એનું કરશે શું આપણે?
હવે વાઈન હેડો હોસ્પિટલ લઈ જાઓ.
પણ દવાખાને તો હાલ હાલ તો કોણ હશે? એક દોઢ વાગ્યો હતો.
કોઈ ઓળખાણનું દાખલ નહીં.
ઓળખાણનું હું હવે સેટ કરે એક દવાખાનું છે મારું ઓળખાણનું, હાલ એનું ચાલુ જ હશે. એ ચોવીસ ચોવીસ કલાક ચાલુ જ હોય છે રાતને દાડો. ઈ કન લઈ જાડો.
હેડો. એક તો જ્યાં ના
ગાડી પેલા કનાજી ફોન કરે લઈ દે એને. હમણાં ઘરે બેસી રહ્યા, હમણાં તરત આવીને ફોન કરશે.
આ સીડિયાથી ભય તો ઉતારો.
તો ભગવાન તો ઉપાડીને કેવટ લઈ જવાના.
હા, એક તો આ એ જાગે એમ નહીં.
ઓહો, હા હા બોલ.
હું શું કહું, આપણે પેલે તો ફસાઈ જ એ તો સારું કરીએ ને આપણે. હું બેટ સોરી ન કઈ બે મગજ તો છે પણ રૂમાલ ના ખોલતા ને કોઈ ખબર પડી જાય ને હિન્દીમાં વાત કરીએ.
આ તારું મગજ કહેવાય. આ પકડાય ને થોડું પાણી પાણી.
પણ અરે અમને નહીં પાણી વેડ્યું હકને અરે હું
આજે વાત
બેસ થઈ ગયો હે.
હિન્દી બોલતે ને. હા,
શું યાર, થોડું થોડું બોલે દીધું જમા આવે એમ એ એ તો ખબર પડે.
ખાઓ
જાગ જાઓ, खाना नहीं मिलेगा तुमको,
પાણી પાણી પીવું, પાણી પીને ના તેરે
ખાઓ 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 ખાઓ
ખાને કા
खाना नहीं मिलेगा तुमको।
आकर पानी पानी पिलाता हूँ आकर।
तुमने
हाँ
तुमने काका भतीजा को निकाला था ना इस गांव से, हम उनके
વધારે પી લેગા.
હા
रिश्तेदार हैं।
हाँ आकर.
ज्यादा मत पिलाओ इसको,
हाँ
नहीं पिलाना चाहिए।
ખાઓ ખાઓ.
नहीं પીવડાવું હવે.
મંગાવા ભૂખ લાગી.
खाना तो तुमको नहीं मिलेगा अंकल, तुमने काका भतीजा को निकाला था ना इस गांव से।
નહીં આલુ ચાંદી માં
म, अब मैं क्या कहता हूँ, गुजरात ए, रुक जाओ, हम मैं गुजराती में बात करता हूँ,
बड़ा यार, तेरे को रोना नहीं है।
मैं गुजराती में बात करता हूँ, ठीक है, सुनना। તમે કાકા ભત્રીજા કાઢ્યા હતા કે નતા કાઢ્યા ગામની બહાર? તમે એને રિશ્તેદાર છો.
હા,
હા, એને અમને મેલ્યા છે. ઈરા બિચારા યા હાથી રહી રહીને કોક પેશને સોન ભરી ભરીને રહી છે ઈરા બાપડા. અને તમે ગામની બહાર કેમ કાઢ્યા એને?
હું નહીં કાઢ્યા, હું નહીં
રોવાનું બંધ કરી દે.
મમા ખવાલો.
ચૂપ.
હા,
હું હું જોયું.
કોઈ કણ પરિંદો પર પર નહીં મારી શકતો એવી જગ્યા પર લાયા તમને.
હા,
આ બાજુ કોઈ નહીં દેખાય, આ બાજુ કોઈ નહીં દેખાય, આ બાજુ કોઈ નહીં દેખાય, એ બાજુ તમને હવે તાકી કહેવાની, આ બાજુ કોઈ નહીં.
આ તમે ચિયું જંગલમાં આખા ગિરના જંગલમાં તમને ઉઠાઈ લાયા.
પણ એક વાત કહું, તમે દેખો મને તો.
તો આમી તો આ વાલા માલિક છે ને બધું.
વાહ તારી, વધારે હોશિયારી, વધારે હોશિયારી મારવાની.
ના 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 ના.
યા હજી કણ તો બે હાથ કાપવાના, બે પગ કાપવાના.
લે ગોળી લે, ગોળી લાય, લે ગોળી લાય.
હા, ના ના, મારા હાથ ના કાપતા, મારા હાથ ના કાપતા.
આ આગળ આગળ લે, આ લે.
ખાવાનું લાવો, ખાવાનું.
ખાવાનું. એટલે આ શું કરાયું લે?
સારું સાહેબ, સારું સાહેબ.
એટલે આ શું?
હા, લે રૂમાલ લાય,
કાકા આ તો બે ફોન થઈ, રૂમાલ હવે કાઢી દો હવે. અરે બે અડધો કલાક પછી પણ આપણે ખાવાનું કાલનું આલ્યું નહીં. હું શું કહું, પણ રૂમાલની વાત છોડો તમે.
રૂમાલ લાય, રૂમાલ લાય.
આપણે કાલનું કાલનું રાતનું આપણે કિડનેપ કરો, ખવડાવ્યું નહીં
શું ખવડાવું? પૈસા એ તો આપણે નહીં ખાધું હોય તો ખવડાવતા છે.
ત્યાં પણ મરી જાય તો.
તો મરતો આપણે મન આપણે નહીં મરતા હોય.
હું શું કહું,
આ આરે મરી જાય એટલે આટલા બુડા જોડી મરી જાય, નહીં દેખાતું આને બોલજી
હા ઓવાની એ મરી જાય, મરી જાય તો શું કરશે આપણે?
તાણી.
પછી તો આપણું નામ થોડું આવશે. આપણે ગમે છે સીસીટીવી કેમેરા.
સાચી વાત છે, પણ એમ ફોનમાં બધું આવી જાય.
સાચી વાત છે, મરી જાય તો હારું એના કરતી. અને અરે મરી જાય તો આવરીક ને આવરીક ને ભાઈ નરકમાં નહીં જા.
સાચી હું અમે જવાના જ છે. કેટલા શું શું નહીં કર્યું આપણે.
ઓલ્યા એ કાકા તમારે લીધે હું નરકમાં જાય બા.
રૂમાલ લાય હેડે, રૂમાલ લાય.
તમા એમ નહીં, પણ તમારા લીધે જ નરકમાં જાય. તમે મને નાનપણથી ચોરી શીખડાવી છે, નાનપણથી ચોરી ને આવી રીતના કોકને ઉપાડવાનું ને એવું શીખડાવ્યું છે.
નોકરી જઈ,
તે નોકરી તો પણ કાકા તમે મને ભણાયો છે એમ કહેજો, પણ ભણાયો મને એમ કહ્યું
નોકરી જઈ ચટલાય રકીબી ધોવા રાખી જતા રહો.
તો તમે એ ચોથી
અમે તો અમે તો પૂરું કરી અમારું.
લે આ બંધ કે તમે હવે મારે કાચી બે જણાને પૂરું કોણ કરે?
લે હેડ હેડ બંધા.
હું જ કરું ને.
ઓય તું તું તો અમારો ગુરુ છે ને, પૂરું કરી તું.
સોર બનાવી દીધો મન તો.
તારે શું બોલી કે લે
મારું તો કોણ હગુઈ કરાવશે હવે સોર સોર કરીને?
પરણું છે શું તાર?
તો પહેરવા નહીં, તમે તો પૈણી બેઠા છો.
હેડ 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 હેડ.
હું શું કહું કાકા, આપણે જાવું નહીં.
હા તો
જાહાન તો હોય કોક હમણાં જંગલી જાનવર બારમાં આવીને ખાઈ જા તો.
જંગલી જાનવર શું આ મંદિર છે હોય તો પક્ષી નહીં આવી કે
અને મને તો ઊંઘે આવે. આપણે પેલો એ મારો ઓળશે પીલે તો તે અઠીલો કાકો એકણ આવી ગયા, એને સોઈને આ એકણ આવતા રહે તો હવે એકણ હવે હારો એકણ ઊંઘ પડશે.
કોનું જવું?
મને ભૂખ લાગી મને તો હવે ઊંઘ ઉડી ગઈ.
હવે તો ભૂખ લાગી, શું કરશે?
હું એમ કહું, પેલો ફોન આપણે લાયા ને તમે, તો હું પેલા ઝોમેટો વાળાને કહું એટલે પિઝા લીધા આપણે.
હા હા, સારું, ટોમાટો હોય તો ટોમાટો મારી છી.
એટલે આ ટોમાટો નહીં, ઝોમાટો એ તો આપણે નહીં કોઈક વસ્તુ મગાવવાને આવતું ખબર નહીં ઓનલાઈન, એ રીતના આપણે ઓનલાઈન ડિલિવરી કરે ને પિઝાની, તો પિઝા હાલવા આવજો એકન.
ઓહો, આપણે એક દાર મગાય ખબર, આ પેલું શું હતું કુવામાં હતું પેલું
હુવે તાન એ પનીરની ટુકડાની મશરૂમની બધું હતું.
પનીર તો જોયેલું એમ તો પાહું.
પૈસા જ છે ને
પૈસા તો અને ગીજે ચક્કર કે ચોક જડી તો
બીજાની એમ તો મારા ફોનમાં પડ્યા છે.
હાલ ઘર તો મગાઈ દે.
મગાવું કેટલા મગાવ? બે.
હવે બે મગાઈ દે, આપણે બે જ છે ને, ખવાનું શું ખવડાવવું છે હવે?
હારો હારો મગાવું.
કે તું જઈ કે તું હમો કરતી પહેલા એક મિનિટ એટલે મરી જા.
લે એ મરી જાય ને હમણે.
હમણાં
લે
તો આમ તો મૂળ તો આપણો ભાઈ કે તારો નહીં મારો.
ભાઈ તો આપણે બધાને કાઢ્યા છીએ, એને શું ભાઈ ભાઈ તો મગાવું હેડ્યું.
લે ફોન તો માર પાંચ, જલ્દી હો, દસ મિનિટમાં આવી જાય ને એવું કરજે.
સારું, પંદર મિનિટમાં આવે કાકા, પંદર મિનિટમાં.
હા, દસ મિનિટમાં તમને આવતો
એ તો આપણે જ ખબર, પંદર મિનિટનું કીધું છે, હવે પંદર મિનિટ તો હા ખાવો પડશે ને.
તો કશું કીધું જ છે ને તું એ.
હા તો એક વાત નો લાગે તો ના સારું, તું એને ખવડાવે તો
પૈસા હે
પૈસા તો સી
એક સોડી જેવું પૈસા વાપરવાના
આમ કે મારો ભાઈ છે, ભાઈ છે તો ભાઈને પૈસા ખવડાવવો પડે તાર.
હે તો ભાઈ આપણે ગામની બહાર કાઢે તને વિચાર્યું જ ભાઈ કે આપણા ભાઈ છે નહીં કાઢવા
તો આ હાલ હું એ વાત કરતો તો તાન તમે ચો હતા?
ચાલ
હાલ આપણે હું આમ અરે આમ ઊંઝા આમ પડ્યા રહેતા અને હું આમાં કરે છે કે આપણો મૂળ તો આપણો ભાઈ જ છે ને,
એ તો આ જોડજે તું જલ્દી, એ બધું જ નહીં કરવાનું, નહીં નાખવું તો આપણે અઠવાડો ખબર આપણે થોડું રાખશે એ તો.
તો થોડુંક તો નાખવું પડે છે ને કે કૂતરા ગોળ નાખશે હું પણ મારે હું અડધા કલાક ઉચિત પછી રૂમાલ બધી ગયું.
હા હાલ તો બે ફોન છે કે કશો હતો બહુ હવે એકમ પડ્યો.
બીજો રૂમાલ આપણે પેલા પડ્યો ને હારોડો હવે આવી જા. હા મારું CHEHAR Raj group પગાર. હા.